માનસિક અને શારીરિક રીતે સશક્ત અને સંપન્ન બની સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે આજથી નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણીની અરવલ્લી જિલ્લામાં શરૂઆત કરવામાં આવી, જે અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસામાં નારી વંદન રેલી અને મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું મોડાસા હાઈસ્કૂલ ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રેલીનું પ્રસ્થાન નિવાસી અધિક કલેક્ટર, મોડાસા નગરપાલિકાના પ્રમુખ, નાયબ પોલીસ અધિક્ષક દ્વારા લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. મહિલાઓમાં જાગૃતિ આવે તેવા વિવિધ પ્લે કાર્ડ અને બેનર સાથે નીકળેલી રેલીમાં શાળાના બાળકો, મહિલા પોલીસકર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુથી તંત્ર દ્વારા અરવલ્લી જિલ્લામાં 1 ઓગસ્ટથી 8 ઓગસ્ટ દરમિયાન નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે.
નમસ્તે. આજ રોજ નારી વંદન કાર્યક્રમના પ્રારંભ નિમિત્તે અહીંયા KN Shah Modasa હાઈસ્કૂલમાંથી નારી દીકરીઓનું જે રેલીનું એક પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેની અંદર ઘણી બધી દીકરીઓએ ભાગ લીધો હતો. અને આ રીતે એક મહિનાનો જે કાર્યક્રમ છે નારી વંદનનો, એમાં બેટી બચાવો બેટી પઢાઓ અને નારીના લગતા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન સરકાર તરફથી અમને જે પ્રમાણે મળશે એ પ્રમાણે અમારે કરવાનું છે. અને બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની અંદર જે રીતે ગવર્મેન્ટ પણ ઘણો બધો સપોર્ટ કરતી હોય છે, અત્યારે 33% મહિલાઓનો પણ જે કાયદો લાવ્યા છે, એટલે ગવર્મેન્ટ પણ મહિલાઓને એટલું બધું ઉત્કૃષ્ટ કરે છે કે જેનાથી મહિલાઓને એટલો બધો ફાયદો પણ થાય છે અને મહિલાઓ એની અંદર એટલો બધો લાભ પણ લે છે.